રે ભોળા ભવાની માત.
ખીર ખાંડને રોટલી રે ભોળા ભવાની માં.
હે ઉપર કાપડનો કટકો રે ભોળા ભવાની માત.
પાપડનો કટકો રે ભોળા ભવાની માં.
હે એવો ભાવીને ઓલો લટકો રે ભોળા ભવાની માત.
ભવાની લટકો રે ભોળા ભવાની માં.
હે આકાશે માંથી ઉતર્યા રે ભોળા ભવાની માત.
આકાશમાંથી ઉતર્યા રે ભોળા ભવાની માં.
આકાશે માંથી ઉતર્યા રે ભોળા ભવાની માત.
આકાશમાંથી ઉતર્યા રે ભોળા ભવાની માં.
બોલ
માત કી જય.
આમ અંગૂઠો ઊંચો આમ વાઈટ આમ ઉપર રાખી અને આખી આંગળીને આમ આંટો લઈ લેવાનો, બહુ દબાવવાનો નહીં. આવી રીતના. આ વાઈટ હતી જ ઉપર છેડ ચાલવાની, વાઈટની છેડ ચાલવાની. વાઈટ સીધી રાખ. આ આવશે ને? હા, ઉપર જાય ને ઉપર ઓલી અણી વાઈટની આ હોય ને એ ચાલી લેવાની. આખી વાઈટ નીકળી જાય.
હવે કપડો તો કપડો નાખીએ પોતા માસી
બોલો. છેલ્લે અટકી જાય. જય જય જય.
ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં. ખેલ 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 રે ભવાની માં જય જય રાંદલમાં. એ મને સફારી પીરો આવે, મને સફારી, મને સફારી પીરો આવે, એ માના બાજરી લઈ આવે રે જય જય રાંદલમાં. એ માના બાજરી લઈ આવે રે જય જય રાંદલમાં. એ ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં. એ ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં. એ માને કુમારી વીરો આવે, માને કુમારી વીરો આવે, માને કુમારી વીરો આવે, એ માના ગરબા લઈ આવે રે જય જય રાંદલમાં. એ માના ગરબા લઈ આવે રે જય જય રાંદલમાં. એ ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં. એ ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલમાં. એ માને મારી વીરો આવે, માને મારી, એ માને મારી વીરો આવે, એ માના ગજરાઓ લઈ આવે રે જય જય રાંદલમાં.
એ માના ગજરાઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ માના કુટુંબી વીરો આવે મને, એ માના કુટુંબી વીરો આવે, એ માની ચુંદડીઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ માની ચુંદડીઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ માને સોનીનો વીરો આવે, એ માને સોનીનો વીરો આવે, એ માના ઝાંઝરીઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ માના ઝાંઝરીઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ માને ગાંડીડો વીરો આવે, એ માને ગાંડીડો વીરો આવે, એ માના શ્રીફળીઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ માના શ્રીફળો લઈ આવે રે, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ માને મણિયારો વીરો આવે, એ માને મણિયારો વીરો આવે, એ માને ગુજરાઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ માને ગુજરાઓ લઈ આવે રે, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં. એ ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ માં.
ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. હે જય જય રાંદલ માં, જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. જય જય રાંદલ માં, જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. માને કપડીઓ વીરો આવે, માને માને કપડીઓ વીરો આવે, મારી ચીડીઓ લઈ આવે રે જય જય રાંદલ માં. મારી ચીડીઓ લઈ આવે રે જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં. ખેલ ખેલ રે ભવાની માં જય જય રાંદલ માં.
માં માં ખંભા માં ખંભા મારી માં માં ભૂલચૂક માફ કરજો મારી માં. ભૂલ થઈ હોય તો માફ કરજો. જમાડવા વખતે ભૂલ થઈ.
આનંદ આનંદ.
અમારા છોકરા છોકરીનું શરીર સારું રાખજો મારી માં. મારી દીકરીનો તબિયત બહુ માંદી થાય.
બાપ મારી એક ગોયણી હજી નથી આવી, એક ગોયણી નથી આવી, આમંત્રણ દીધેલી.
માં ભૂલ થઈ ગઈ, માં ભૂલ થઈ ગઈ, માં.
કોઈ પણ જગ્યાએ એક ગોયણીને આમંત્રણ દીધેલું આવી નથી. બાપ યાદ કર તો તો હું રાંદલ દેવ નો કર્યા.
હા માં, હા, અમારથી ભૂલ થઈ.
હર્ષદબેન ને ખબર હશે કેવા ગયા હોય જરા.
યાદ કરજો હશે બેન.
હા હા માં, શાંતાબેન પેલી દીકરી હશે, દીકરી દીકરી હોય હશે.
હા હા, એ જે હોય તે તમે યાદ કરજો, કઈ નહીં.
હા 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 માં, હા માં, એ પોરિયા.
હા, મારે કઈ હું બીજી વાર જઈ તો હું કરીશ.
હા માં, હા માં, માં
મારો બીજો દાણો નો બા,
આમાં ખમા
માં બરાબર માં માં.
હું બોલીને બીજો શબ્દ ન બોલો.
હા ની માં, માં ના માં.
કઈ નહીં, માની કરો પાછળ, કઈ નહીં, માફી માંગો માને.
દીકરી આવતા રવિવાર તારી બનો હાથ ગોળની જમાડી દેજે, નાની નાની કુંવારકા
હા માં,
આમ
અને ખીર રોટલી તો માં ઠેર શેર બનાવશે જો બા.
હા હા માં, હા માં.
ગમમાં
અમારે.
ખમા માને, કઈ નહીં, માં ભૂલ થઈ ગઈ, માફ કરે હોય એમ.
હું કહેતો કહેતી હતી દીકરી તને યાદ રાખજે દેપા, જોજે. ખમા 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 જ કરા હું. ખમા ખમા દીકરી, જોજે ભૂલી જાતી નહીં.